એ હા. ઓહો હો, એ એ બાપુ.
એ હા.
ઓહો હો, તમે તો બાકી એમ ફર્નિચર કર્યું હો.
बुलाती है मगर जाने का नहीं।
ઓહો હો, ઓ બાત સહી હે, બુલાએગી જાને કા નહીં.
એ સે કોઈ રાજમાં આજ
એ આ રહ્યો રાંદલ માનો દીધેલો.
बुलाती है मगर जाने का नहीं।
કેમ અલા રાંદલમાનો દીધેલો છે તું?
તો તમને આ દેખાતો નથી
દેખાય છે, પણ તારા લખણ જોતા એવું લાગે છે કે તું પૂરા પૂરાનો દીધેલો હોય ને એવું.
એવું લાગે છે?
તો એવું જ લાગે ને.
એમ નહીં, તમે તેણે ફર્નિચર કરીને ગયું તું ક્યાં?
તો એ ફર્નિચર તો એટલે કર્યું તું કે અમારે એક નાની બેન છે ને ઘરે,
હા ના, કેની?
એની હગાઈ હતી, મારી બેનની ઢોકળીની.
ઢોકળીની.
હા,
આ દિવ્યાની હગાઈ થઈ ગઈ?
એ એની તો કેદુની થઈ ગઈ.
આ લે લે, તો તો મારું ફૂસ થઈ ગયું.
કા
આ એમ વાંઢઈશ
હવે તો થઈ ગયું, મરી ગયા.
થઈ ગયું, તો મારું ફૂસ થઈ ગયું.
હા,
તે એમાં કાંઈ તારે ઉપાધિ કરવાની જરૂર નથી.
એમ નહીં,
તો
આ બેન કોણ છે? એને તો જો નકરો મેકઅપ કર્યો.
એ અમારા મોટા બેન છે, એ અમારા મોટા બેન છે બધે કરતા.
ઓહો, શું નામ છે?
તારાબા.
તારા બા? મારા બા નહીં હો ભાઈ,
એ એનું નામ છે તારાબા એમ કે છે.
એવું છે તો વાંધો નહીં, મારા બા ઘરે છે નકર.
હા, એનું નામ એવું છે તારાબા એમ.
હાય તારા બા, how are you?
Hi, how are you? I am fine.
I am fine.
એના હામું ઇંગ્લિશ બોલમાં એને દીધા તા અમે અમેરિકા, ઈ ભૂરિયાને ઈટું મારીને આવતા રહ્યા છે.
એટલે જ ભૂરિયા છે એમ ને.
અને આમ જો, બાપુને કે તારા બા પાણી ભરવા આવ્યા છે.
હા બાપુ, તમારા બા પાણી ભરવા આવ્યા.
દાંત કાઢમાં આમળો આય,
અહીંયા
મારા બા નહીં હો.
એનું નામ એવું છે તોય ઓરો ગુડા.
એ બોલવામાં ધ્યાન રાખજો ને કે એક ઢીકા ભેગો હા કાઢ નાખીશ બારો.
હવે ઝાપટ મારીશ તો કિલો સેડા નીકળી જાય બાયણે.
જા એ જાપા કુતરી ચીબલી,
હવે જીબલા
જોન ગેસના બાટલા જેવું મોઢું કરતો મરી ગયો.
કલર તો જોયો ને તાવડીના તરિયા,
તું તો કાંઈ બોલતી જ નહીં.
થમ્સઅપ ના શીશા જેવું મોઢું કરતો.
કલર તો જો તાવડીના તરિયા જેવો છે ઈ.
હા,
હા, તમે મેકઅપના ઠઠારા કર્યા નકરા.
એ ટિફિન ના ખાના હવે બંધ થા.
આ શું લેવા આવ્યું?
એ પાણી ભરવા
અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે કાંઈ?
તો ક્યારે આવું?
દેકારા કરી માય, ખબર છે હગાઈ થઈ ગઈ, મને હું મારા ઉપર દેકારા કરસ?
તો કેવા ટાઈમે આવી? બપોર 2 વાગે આવી.
અત્યારે અમારા બાપુ સૂતા હોય
અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
તો મારે બાપુને જગાડવા પડે,
તો જગાડો.
તો જગાડ બીજું હું.
એમને નો જાગે,
કેમ નો જાગે?
મારે એનું હાલેડું ગાવું પડે.
આ તો ગઈ નાખો.
Come on daddy, come on, come on daddy, come on, come on daddy, come on. હે અંગૂઠો હે મરડી ને બાપુને જગાડ્યા, હે બાપુજી ત્રણ સકલિયું આવી છે પાણી ભરવા.
અરે વીરા પ્રધાન, રાજમાં જઈ ચોકી ફેરા કરો.
બાપુજી આ સોડિયું પાણી ભરવા આવી, બાપુ શરમાઈ ગયા. એલા કાંઈ બેગડું નથી ને?
એ ચોથી આયા.
હોકરામાંથી આયા? ક્યાંથી આવ્યા? માંથી જ આવ્યા.
એ તારી વાતો ન સાંભળવી, અમારા ઘરે થાય છે મોડું ને અમારે પાણી ભરવું છે. પાણી ભરતા ભરતા આજ અમે તણે બેનો એકાદો નાનકડો આ રાહડો રમવાનું છે. તારે રમવું હોય તો હાલ અમારે ભેગો રમ, ન કરવા બાપુ પાસે જઈને બેહી જા.
મારે રમવાનો છે.
તારે રમવું છે?
હા, પણ જો પાણી ભરો એનો કોઈ વાંધો નહીં, ડંકીમાં ખીસડું ખીસડું અવાજ આવે છે.
હા તો હારું, હાલ.
તો મર ગયા તને કીધું ને ઓઇલ નો ડબલો લાવવાનું કીધો છે.
તો ભમરારી તને ખબર નથી પડતી ઓઇલનું ડબલું આયરે લેતા આવી?
રાજમાં શોકી ફેરા હું કરું કે તું કરે?
તો હવે જો પાણી ભરી લ્યો તેણે, બહુ અવાજ ન કરતા હો.
હા, હા તો કઈ વાંધો ના. એ હા.
ધીમે ધીમે ભલે હો.
હા, ધીમે ધીમે જ ભરજો.
તમે માં બાપુ પાસે બે જાઓ, લપાઈ આ ન્યા બે જાઓ.
હું અહીંયા બેઠો. એ હું કઈ હું કૂતરો છો લપાઈને બેહી જાઉં?
એ એવું ક્યાં કીધું? અને હોય એવું કહેવાય નહીં ને, એમાં તમારામાં જાજો ફેરેય નથી.
જાપા કુતરી કુતરી.